બોટાદ શહેરમાં રહેતા 23 વર્ષીય યુવાનની પ્રેમ પ્રકરણમાં કરાઈ હત્યા. 23 વર્ષીય યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી ઘર નજીક જ કરાઈ હત્યા. ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર દરમિયાન યુવાનનું થયું મોત. હત્યા કરનાર બે વ્યક્તિને પોલીસે હાલ હસ્તગત કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી, તો મૃતકને પેનલ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખસેડવામાં આવેલ.
હત્યારાઓ ઝડપાયા છે નહીં? ક્યાંથી હત્યારાઓ ઝડપાયા છે?
જે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(1) મુજબનો ગુનો જાહેર થયેલ હતો. તે ગુનામાં જે આરોપી છે રોહિતભાઈ ભરતભાઈ ભોજૈયા તથા શ્યામભાઈ ગોરધનભાઈ ભોજૈયા, આ બંને આરોપીઓને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા દરમિયાન બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવેલ છે તથા આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, હત્યા કરનાર આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કે કઈ સંડોવાયેલા ખરા?
આ બંને આરોપીઓની હાલમાં પ્રાથમિક પૂછપરછ છે, તેના બાદ ખ્યાલમાં આવશે. પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તેવી વિગત છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન સામે આવેલ નથી.
સાહેબ, હત્યાનું કારણ શું સામે આવ્યું?
આ હત્યાના કારણમાં જે મરણ જનાર વ્યક્તિ બીજલભાઈ છે, તેમને આજે આરોપી રોહિતભાઈ છે તેમના જેમની સાથે વ્યભિચાર થયા હતા તેની સાથે પ્રેમ સંબંધ હોવાની છે તે શંકા હતી. તે શંકાને કારણભૂત રાખી અને આ બંને આરોપીઓ દ્વારા જે મરણ જનાર બીજલભાઈ છે ઉર્ફે હિતેશભાઈ છે તેમની સાથે માથાકૂટ કરી અને હત્યા છે તે કરવામાં આવી છે.